તો હેલો મિત્રો, કેમ છો? મોજમાં આવ્યો તો બધા મોજમાં જ હશો. તો નવા વર્ષના બધાને રામ રામ. બ્લોગમાં વિડીયોમાં બધા બન્યા રહેજો. આપણે જવાનું હોય દ્વારકા. તો દ્વારકા જવાનું હોય, આપણા ભાઈબંધ આવે રાજકોટથી, કપડાં ચેન્જ કરવાના બાકી તો આપણે ફટાફટ કરી લઈએ કપડાં ચેન્જ. તો ફાઇનલી મિત્રો આપણે થઈ ગયા ત્યાં. બ્લોગમાં વિડીયોમાં આગળ બન્યા રહેજો.
આમ ક્યાંક લાઈટ થાય ને ત્યારે આમ
ધ્યાનમાં ના
તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા ઘરેથી દ્વારકા જવા માટે.
ફોનમાં તો
તો બ્લોગમાં અને વિડીયોમાં આગળ બન્યા રહેજો.
એ રજૂ તો આમ થવાના ને કઈ ગમે તે કે ઘરે આવી જાય કે.
આ ફોનમાં ફોટો દેખાય.
આપણે ઉપલેટા વાળા રોડ માં ચડે.
તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા દ્વારકા. તો દ્વારકાધીશના દર્શન તમે બધા કરી લેજો. આ હે સુદામા સેતુ અને પબ્લિક બહુ વધારે છે. અમે બધા લાઈનમાં ઊભા, હવે જોઈ દર્શન કરવાનું ક્યારે વારો આવે. તો તમે જોઈ શકતા હશો મિત્રો, આ ટ્રાફિક બહુ વધારે છે. સૂર્યોદય પણ થઈ ગયો, તમે જોઈ શકો ટ્રાફિક બહુ ટ્રાફિક છે મિત્રો. તો આ હે સુદામા સેતુ. સુદામા સેતુ અત્યારે તો બંધ છે મિત્રો.
નાના ખોટું પાવો.
તો કાંઈ નહીં મિત્રો, આપણે થઈ ગયા દર્શન, કારણ કે મંદિરમાં અત્યારે ટ્રાફિકના હિસાબે ફોન ને બધું અલાઉડ નહોતો. આપણે ફોન બોન કાંઈ લઈ ગયા નથી, એટલે કાંઈ આગળનો વ્લોગ કે વિડીયો શૂટિંગ કર્યો નથી. તો હવે જવાનું આપણે શિવરાજપુર બીચે અને બેટ દ્વારકા અને ટાટાની કંપની આપણે છે જે ટાટા નમક, તમે બધે ખબર જ હશે. તો આ રહી આપણી ટાટા કંપની, તો તમે જોઈ લેજો.
જમીન જ સારી છે. બકાલું આવે, શાકમાં મીઠું નાખો તો ખાય જ નહીં બકાલું. બળી જાય.
તો ફાઇનલ મિત્રો આપણી એન્ટ્રી થઈ ગઈ બેટ દ્વારકામાં સુદર્શન સેતુ. તો જોઈ શકો આપણે સુદર્શન સેતુએ પહોંચી ગયા.
તો આ રહ્યું સુદર્શન સેતુ ને આપણે આવી ગયા ચનાચોર ખાવા માટે, કારણ કે આપણને લાગી હતી ભૂખ. અને દરિયો બરિયો તમને દેખાડી દઉં કે ભાઈ સુદર્શન સેતુ બની ગયા પછી દરિયામાં લગભગ તો કોઈ નથી જાતું, પણ પાણી બાણીને સરસ દેખાય, એ લોકેશન એક નંબર લાગે. હુડકા બુડકા અમુક હાલે છે, અમુક નથી હાલતા. તો મિત્રો ગરદીના હિસાબે ક્યાંય ફોન અલાઉડ હે નહીં, એટલે આપણે કંઈ દર્શન વર્શન કરી લીધા, પણ આપણે ક્યાંય બ્લોગ કે વિડીયો કે ફોટો બોટો કાંઈ લીધો નથી.
કાલ કર વિડીયો કોલિંગ કર.
આપણે સીધા આવી ગયા શિવરાજપુર બીચે. બસ હવે બન્યા રહેજો.
હા, હજી તો આયેલા જાય નાહવા લઈ જાય નાઈ કપડા તેમ તો લઈ આવ્યા.
હા, તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે શિવરાજપુર બીચે. પબ્લિક બહુ વધારે છે, લોકેશન એક નંબર હે મિત્રો.
હે.
હાલો હાલો, હરવે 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 હરવે, પપ થઈ જતા નહીં. હા, પાણી આવીને બધી આવી જતું હોય છે. ઓલી સાઈડ થી હાલો, આ બાજુ પડી જાવ. હા હા, રાઈડું હે એ બાજુ, એટલે માણસો એ બાજુ જાજે હે. તો ફાઇનલ મિત્રો શિવરાજપુર બીચેથી રખડીને હવે આપણે નીકળી ગયા ઘર તરફ જવા માટે.
તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા ઘરે. જો આ લગી બ્લોગ જોઈએ તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, કમેન્ટ કરી નાખજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે જલ્દી કોઈ બીજા નવા બ્લોગ સાથે.